આ તો ચેકિંગ છે.
દેખી વાળો.
વિમાન સાહેબ ને મહેશ સાહેબ ઉભા છે આગળ.
કેવી મહેનત.
કાંઈ તું કાંઈ કર તું. એક કામ કરું તો એટલે ધોકો લઈને ઉતરી જા.
એક કામ કર,
પકડી.
સી પંચ્યાસી નંબરની બસ છે, માધાપર ચોકડીથી આવે. કંડક્ટર આગળ બેઠા, કંડક્ટર પીધેલી વ્યવસ્થામાં છે, તમે જોઈ શકો છો. ભાઈ કંડક્ટર છે અને ભાઈ ડ્રાઈવર છે.
આટલો કર્યો હવે.
કંડક્ટર અત્યારે ફૂલ પીધેલી વ્યવસ્થામાં છે.
આ એરપોર્ટ દેખાય એટલે આવા વિમાન દેખાતું નથી.
વિમાન હમણાં આવી છે.
અહીંયા આવતા રહ્યો, સીટ ઉપર બેસી જાઓ.
મારે વિમાન જોવું
વિમાન આ બંધ છે, એરપોર્ટ.
તો સીટ ઉપર ચડી જા.
તમારે જવાનું છે, મારે નહીં જવાનું. વિમાન બંધ.
વિમાન જવું ને
પીધેલી વ્યવસ્થામાં છે. પ્લેન જોવા માટે બહાર બારી ઉપર ચડી રહ્યા છે, દરવાજા ઉપર.
દેખાય છે. આમ હવે અંદર પડી જશે.
અહીંયા ઉપર આવતા રહ્યો, અહીંયા ઉપર આવતા રહ્યો, સીટ ઉપર બેસી જાઓ,
આજ મારી બૂટ ઠેકાણા નથી એટલે હું
સીટ ઉપર બેસી જાઓ.
વાયલી સીધા જઈને હુઈ જા જા.
લફડાય કરી
આ વાયલી સીટે જઈને હુઈ જાઓ.
હું કરું ભાઈ. આરએમસી વાળાને મોકલા કરી દેવાના થાય.
આરએમસી વાળાને ઉમરા ભરી દેવાય. ક્યાં આવશે આરએમસી વાળા?
ગમે આવે,
હે,
ગમે આવે.
તો તારે પકડી પકડી બેહાડી દેવાના.
તારે પેસેન્જર, તમારે પેસેન્જર ગોતવામાં રહેવાનું. તારા પેસેન્જરમાં બધા ભાઈ ભાડા ભાડા ઉઘરાઈ લેવાના, ટિકિટ દેવાની.
તારે આરામ કરવાનો.
હું ટિકિટ હું ટિકિટ ટિકિટ આપી દે. પેસેન્જર જેટલા આવે એટલે ભલે ભૂલ થઈ જાવી જોઈએ, ટિકિટું આપણે કોઈને દેવાની થતી નથી.
ધોકો લઈ લે એક.
એ હજાર જણા પડ્યા હોય, એટલે વધારે હજાર તો ન હોય, સો જણા બેઠા હોય, દસ દસ રૂપિયા ભાડું હોય, હજાર રૂપિયા દેવાનું લઈ લઈ લેવાના, રૂપિયાની ટિકિટ દેવાની નહીં.
પછી એમાં ઓફિસે હિસાબ નહીં દેવો પડે?
નહીં
ટિકિટ બોલે તો કહી દેવાનું, ભાઈ મશીન બંધ છે અમારું, ભાઈ ટિકિટ નીકળતું નથી.
ઓફિસે હિસાબ નહીં દેવો પડે પછી હાંજે?
તું મારો ઢોળો દેવો પડે, બપોરનો હિસાબ દઈ દે.
તો કઈ દેવાનો હોય, ખાલી ખાલી ગાડી હતી એમ.
એ તો બપોરનો દઈ દેવાનો ભાઈ, કે બપોરે ભાઈ આટલો ગયો તો એની ઈ છે ભાઈ,
પછી ખાલી ખાલી ગાડી હતી.
પછી ચેકિંગમાં આવ્યો હોય ને એ લોકો એમ કીધું હોય કે બપોર પછી ફૂલ ભરી તો એના પૈસા ક્યાં, એમ પૂછશે તો?
એમ કહી દે ભાઈ.
આજ ફાઇનલ મારી દઈએ ભાઈ. હવે લાડો.
ખબર ને પછી વિમલ સાહેબ ની બધા ઊભા હોય, મહેશભાઈ ને.
વિજયભાઈ સીધા ખોબા ઉપર લે હો પછી.
હા, પછી એમ જ કે હાલો અહીંથી ઉતરી જાઓ.
ઘેરે ઘેરે વ્યા જાવ સીધા.
હોસ્પિટલે જ ઊભા હોય લગભગ તો.
પરમેનન્ટ સીધા.
હાથ દીએ નહીં આવે પછી.
આ પેસેન્જર લેવાડો, તમે શું કરો ડ્રાઈવર યાર?
પણ નથી તો કેમ બેહાડે?
પેસેન્જર તો આવા દો.
એક કામ કર, ધોકો લઈને ઊભો રહી જા, પકડી પકડીને સીધા ખાટલો પકડીને અંદર.
દરવાજો ખોલો, દરવાજો ખોલો. આપણે હવે આજી ડેમ જઈએ ને.
હા
હાલો, હું બધા પેસેન્જર ભેગા ખોલો, રાખો દરવાજો ભાઈ.
બારી ખોલીને હાથ મેં હાલો આજી ડેમ આજી ડેમ.
હાલો, આજી ડેમ આવું હોય તો પાંચ પાંચ રૂપિયા ભાડું. આજી ડેમ પાંચ પાંચ રૂપિયા ભાડું. આજી ડેમ પાંચ પાંચ.
હા, અંદર આવતા રહ્યો.
અરે હું ઘરે જ ગોતાવું કસ્ટમર મેં.
આમાં કાચમાં નો દેખાય આગળ ડ્રાઈવર ને.
આ દરવાજો ખોલો.
એ હમણાં જ્યાં આવશે ત્યાંથી ચડી જાય. રહેવા દ્યો, બંધ કરી દ્યો મામા.
કોઈ ન આવે ભાઈ.
પેસેન્જર હોય તો ખોલવાનું.
પેસેન્જર મારે કેમ ગોતવા? ખાલી ખાલી આવે, એમાં ધંધો કરો, આખો થઈ જાય. હે ડેપો હોયો કે ભાઈ?
નાણાવટી એવું
નાણાવટી આવ્યો ઈ. પૂરા પોલીસમાં આવ્યા જાય ને તો પછી પોલીસમાં ફોર્મ ભર્યું હોય તો
પોલીસમાં ફોર્મ ભર્યું પણ નથી ભેગું થાય એમ.
નથી લેતા, નથી કરપ્શન થઈ જાય.
હાઈટ ઘટે. હાલો ચડવા દ્યો.
અમે એમ જ કોન્ટ્રાક્ટ ભાઈ, એટલે તો આવી નોકરી કરી.
તમે આમાં બેસી જાઓ, અહીં બેસી જાઓ સીટ ઉપર.
એવું નથી. આ દરવાજો ખુલ્લો રાખ.
બોલી જા ભાઈ. હનુમાન મઢી. હનુમાન મંદિર.
પેસેન્જર બોલે
પાંચ.
ફાડ નાખજે.
બંધ થાય એ.
અને પૈસા આના હાથ જ નાખજે.
ઉપર આવેલા.
આ મારો ચંપલ, આ મારું ચંપલ.
હા, બેસી જાઓ તો તમે સીટ ઉપર.
હવે વાંધો નહીં, વાંધો નહીં.
બધા હાથ લઈ લે.